ઝપટે જો સડે મોગલ રૂઠે તોય ગોતા નો જડે.
સાપનેસ આપણો જે નેહડો છે ને એનાથી સૌથી ઊંચો ડુંગર.
ઘીની બનાવટની વાત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે તાજું રોજનું ભેંસનું દૂધ ભેગું થતું હોય છે, તેને સાંજે મેળવણ નાખીને દહીં જમાવવામાં આવતું હોય છે અને આ જમાવેલા દહીંને સવારે દેશી વલોણાથી ફેરવીને છાશ બનાવવામાં આવે છે અને છાશમાંથી માખણ છૂટું પાડવામાં આવે છે અને જેને ચૂલા ઉપર ગરમ કરીને દેશી રીત પ્રમાણે તાવવામાં આવે છે અને એમાંથી ઘી બનાવવામાં આવે છે.
તો તમે જોઈ શકો છો અહીંયા ઘી બને છે અને તમે કદાચ યુટ્યુબમાં ઘણા વિડીયો જોયા હશે ઘીની રેસીપીના ના તેન, પણ ગીરની જે ઘીની રેસીપી છે ને એ લાઈવ સીધી ભેંસું દોવાય ત્યાંથી લઈને ઘી બને ત્યાં સુધીનું એ આપણા વિડીયોમાં તમે જોઈ શકો છો. મારી ઘી કેવું બની ગયું કે?
બનીને અમે ખાઈ.
હા, સાચું ખાઈ છોકરા,
એટલે આ અમારા હાસો હાસો ખોરાક આ અમારો.
અને બીજું ઘીનો ખોરાક હવે ઘટતો જઈએ ધીમે ધીમે. સિટીમાં તો ઘી એટલે બહુ કંઈક સ્પેશિયલ વસ્તુમાં ખાવાનું તો ઠીક,
અમારો ન ઘટે, હાસુ ઘી રે ને.
આ મેઇન ખોરાક જ આ લાપસી બનાવે, ગમે એ બનાવે,
હા, અમારે ન મોતી આવ્યા નથી, ગોઠણ દુખે.
ગોઠણ દુખતા. હા,
હા
અને ડોક્ટરો એવું કહે છે એ કે આ ઘી ખાય ને, સાચા ઘી ખાય ને તો એ કે જાડા થઈ જાય ને એવું થાય.
હા, જાડા
તો પેલા હું કોઈ જાડા થઈ જતા? પેલા તો સાચું ખાતા.
હાસો ખોરાક હતો.
અમારા નાનો છોકરો હોય ને એને કંઈ અમે શીશીમાં દૂધ પાવીને 10 ફેટનું દૂધ પાવી તો એ છોકરા અહીંયાથી ને ત્યાં જન્મથી જ એવું ખાતા હોય એને.
તો આમ ગીરનું ચોખ્ખું ઘી ખરીદવાનો આપણને મોકો મળ્યો છે અને જે ઘર સુધી પહોંચી રહ્યું છે, તો આપણે આનો વપરાશ વધારીએ અને આપણા સ્વાસ્થ્યને સુધારીએ.
આ માખણ છે, માખણ છાશમાંથી માખણ ઉતાર્યા પછી એને બે વખત પાણીમાંથી ધોઈ નાખો વ્યવસ્થિત ચોખ્ખા પાણી, એટલે છાશનો ભાગ નીકળી ગયો. અને પછી એને તાવી નાખો, તાવી નાખો એને આ ઘી બની ગયું. એટલે હવે આને 6 મહિના આ ઘીને કાંઈ ન થાય. ડુપ્લિકેટ જે બીજું ઘી આવે છે એ 500-700માં, એ શું છે કે તમારે છાશનો ભાગ વધારે આવતો હોય, મલાઈ હોય.